લોકસભા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ લોકસભા બેઠક પરથી ચૈતર વસાવાના નામની જાહેરાત કરવામાં આવી છે અને ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી છે, જેમાં ગોપાલ ઈટાલિયા પણ જોડાયા હતા. આ યાત્રાના પ્રારંભ થતાની સાથે જ આ બંને નેતાએ Congress સાથે ગઠબંધનને લઈને, ભારતીય જનતા પાર્ટી પર અને અન્ય મુદ્દાઓને લઈને વાત કરી હતી. શું કહ્યું હતું બંને નેતાઓએ અને ત્યાં ઉપસ્થિત સમર્થકોએ, તે જાણો આ રિપોર્ટમાં.
તારીખ બાવીસના રોજ ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાના મંદિર ગુમાનદેવથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. આવનાર એકવીસ દિવસ આ યાત્રા ભરૂચ લોકસભામાં ફરનાર છે અને તેરમી માર્ચ જે દિવસે મારો જન્મદિવસ છે તે દિવસે દેવમોગરા માતાજીના દર્શન કરીને આ યાત્રાનું સમાપન થવાનું છે. ત્યારે અમે ભરૂચ લોકસભાના દરેક વિસ્તારોમાં ફરવાના છે, લોકોને મળવાના છે, એમની સાથે તંદુરસ્ત ચર્ચાઓ કરવાના છે અને આવનાર લોકસભામાં વધારે ને વધારે લોકોનું જનસમર્થન અમને મળે અને લોકસભા અમે જીતીએ એ તરફ આજે શુભ શરૂઆત કરીને અમે આગળ વધી રહ્યા છે.
યાત્રા થકી કેવા પ્રકારના લાભની આપને આ?
આ અમારી સ્વાભિમાન યાત્રા છે. જે રીતના દેશ અને રાજ્યમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી છે, તો એની સામે અમારી આ સ્વાભિમાન યાત્રા છે. ઘણા લોકોને જમીનો છીનવવામાં આવી છે, ઘણા લોકોને જીઆઈડીસી જીએમડીસીમાં નોકરી નથી મળી રહી, ઘણા વિસ્તારમાં જે નર્મદાના પૂરો આવ્યા હતા અને ઘણું નુકસાન થયું ઘર વખરીને, જાનમાલને, છતાંય વળતર નથી મળ્યું. ત્યારે આજે અમે લોકોની વચ્ચે જઈએ છીએ અને ચોક્કસ આવનાર દિવસોમાં લોકસભામાં અમે જીતવાના છે. ત્યારે જે રીતના ધારાસભ્ય બન્યા પછી ક્યારેય અમે એક દિવસ પણ આરામ નથી કર્યો, એવી જ રીતના લોકસભા જીતીને પણ લોકોની વચ્ચે રહીશું, લોકોની નાની મોટી સમસ્યામાં ન્યાય આપવાનું કામ કરીશું અને લોકો માટે સડકથી લઈને સદન સુધી આદિવાસી સમાજ હોય, માઇનોરિટી હોય, દલિત હોય, ખેડૂત હોય, વેપારી હોય કે મહિલા હોય, તમામ માટે અમે અવાજ બનીને સંસદ ભવનમાં ગુંજીશું. એ રીતના અમે આજે આગળ પ્રયાસ કરી રહેલા છે.
ચૈતરભાઈ, હાલમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખે એક લેટર પણ લખ્યું છે કે ભરૂચ જિલ્લાની અંદર કોંગ્રેસનો ઉમેદવાર હોય, તે વિશે શું કહેશો?
ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને, કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું. ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે.
આજે ખૂબ જ શુભ અને ઐતિહાસિક દિવસ છે. ભગવાન શ્રી ગુમાનદેવ દાદાના દર્શન કરીને આજે ગુજરાતના લોકપ્રિય યુવાન આગેવાન, આદિવાસી સમાજના હીરો ચૈતરભાઈ વસાવાએ ભાવિ સાંસદ બનવાના આશીર્વાદ ગુમાનદેવ દાદા પાસે માગી અને આજથી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતમાં ઘણા વર્ષોથી લોકો એક મજબૂત દમદાર નેતૃત્વ અને દમદાર પાર્ટીને ઝંખી રહ્યા હતા. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એ દમદાર પાર્ટી અને દમદાર નેતા એટલે કે ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી આપણને મળ્યા છે. એનો સમગ્ર ગુજરાતમાં ખૂબ હરખ છે, ઉત્સાહ છે. ખાસ વાત કરીએ તો ભરૂચ લોકસભામાં છેલ્લા ઘણા લાંબા સમયથી લોકોની અંદર એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જણાઈ રહ્યો છે કે આ વખતે ચૈતરભાઈ જેવા બળુકા આગેવાન, મહેનતુ આગેવાન, તાકાતવાળા વ્યક્તિને ચૂંટવાનો એમને આ વખતે ચાન્સ મળશે. ભગવાન પાસે અમે આશીર્વાદ માગ્યા છે, પ્રાર્થના કરી છે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની અમારી લડાઈમાં ભગવાન અમને આશીર્વાદ આપે, ગુમાનદેવ દાદા અમને શક્તિ આપે કે અમે આ તાનાશાહો સામે લડી શકીએ અને અમે બધાએ સહિયારી મહેનત કરીને, સહિયારો સંઘર્ષ કરીને ગુજરાતમાંથી સૌથી પહેલાં સાંસદ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈને બનાવીએ એવી પ્રાર્થના કરી છે.
ગોપાલભાઈ, આપનો સહયોગી દળ Congress સતત દાવો કરી રહ્યું છે બેઠક પર.
ચૂંટણી છે, દાવો કરવો સૌનો અધિકાર છે, નક્કી જનતા કરવાની છે અને જનતા કોની સાથે છે એ બધા જાણે છે. આજે ચૈતરભાઈ ખાલી અહીંયા હાજર છે તો અમને જોવા માટે બસો પાંચસો બે પાંચ હજાર લોકો આવતા હોય છે, તો દાવો હું કરી દઉં કે ગોપાલભાઈ ભરૂચથી લડશે, પણ એનો કોઈ મતલબ નથી ને. જનતા કોને સપોર્ટ કરે છે, જનતા કોને પોતાનો નેતા માને છે, જનતાના મનમાં હીરો કોણ છે એ સૌથી મહત્ત્વનું છે. અને જનતાએ આજથી એક વર્ષ પહેલાંથી નક્કી કરી લીધું છે કે ચૈતરભાઈ ગુજરાતના હીરો છે, ચૈતરભાઈ ડેડિયાપાડાના અને ભરૂચ લોકસભાના હીરો છે.
આપણે મનસુખભાઈએ ચૈતર વસાવાને મૂર્ખ ગણાવે છે એવું નિવેદન આપ્યું છે, એ બાબતે શું?
ત્રીસ વર્ષ સુધી સાંસદ સભ્ય રહ્યા પછી પોતાના કામ ગણાવવાના બદલે હજુ માંડ એક વર્ષથી ધારાસભ્ય બનેલા આગેવાનને ગાળો દેવી પડે છે, એ બતાવે છે કે ત્રીસ વર્ષ એમના પાણીમાં ગયા છે. ચૈતરભાઈ તો હમણાં ધારાસભ્ય બન્યા, એમને ગાળો દેવાની કે મૂર્ખ કહેવાની ક્યાં જરૂર છે? અને ચૈતરભાઈને મૂર્ખ કહેવાથી આદિવાસી સમાજનું ક્યાં ભલું થવાનું છે? આદિવાસી સમાજે ત્રીસ વર્ષ તો મનસુખભાઈને આપ્યા છે. કામ કર્યું હોત તો કામનું લિસ્ટ લઈને બેસવું હતું ગામના ચોરે કે ગામના ચોકમાં અને આપવું હતું આખા આદિવાસી સમાજને કામનું લિસ્ટ. કામનું લિસ્ટ નથી મનસુખભાઈ પાસે, એટલે ચૈતરભાઈને ગાળો આપી અને હવે ચૂંટણી જીતવાની કોશિશ કરતા હોય એવું લાગે છે.
ભરૂચ લોકસભા બેઠક પર ચૈતર વસાવાએ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. આજ રોજ ગુમાનદેવ મંદિરે હનુમાનજીના દર્શન કરીને તેમણે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી છે અને ઠેર ઠેર આ યાત્રા છે એકવીસ દિવસ સુધી ભરૂચ લોકસભા મત વિસ્તારમાં ફરશે અને ત્યાં લોકોના પ્રશ્નો સાથે પ્રશ્નોની ચર્ચા કરવામાં આવશે, લોકો સાથે મુલાકાત કરવામાં આવશે અને તેમની તેમનું જે ભરૂચ લોકસભા પર જે મતો છે તે અંકે કરવાનું ચૈતરભાઈ વસાવા દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. આ ઝઘડિયામાં આપણે ઊભા છે અને ઝઘડિયામાં કેટલાક આમ આદમી પાર્ટીના સમર્થકો પણ ઉપસ્થિત છે. આપણે એમને પૂછીશું, કોના માટે આવ્યા છો?
ચૈતરભાઈ માટે.
ચૈતરભાઈ જીતશે, શું લાગે છે?
જીતશે ચૈતરભાઈ.
કેમ?
એ ગરીબોનું કામ કરે છે એટલે જીતશે.
બિલકુલ, તો અમને અત્યારથી આશા છે કે ચૈતરભાઈ જીતશે. આપણે આ ભાઈને પૂછીશું, કોણ ચાલે, કેમ ચૈતરભાઈ ચાલે,
ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે.
એનું કારણ?
સારા માણસ છે એટલા માટે.
આજે આજે ઝઘડિયામાં તમે ઊભા છો અને ઝઘડિયા તો કહેવાય છે કે અત્યારે ભાજપનો ગઢ છે અને પહેલાં છોટુભાઈ વસાવાનો ગઢ હતો. ચૈતરભાઈ આ વિસ્તારમાં કઈ રીતે મત મેળવશે?
મેળવશે ચૈતરભાઈ જરૂર.
બિલકુલ, તો એમને આશા છે કે ચૈતરભાઈ મત મેળવશે. આમને આપણે પૂછીશું કે ચૈતરભાઈની આજે સ્વાભિમાન યાત્રા નીકળી છે, એક બાજુ કોંગ્રેસ એમ કહે છે કે ઉમેદવાર તો અમારો જ હોવો જોઈએ, હવે ચૈતરભાઈ તો ચાલે જ નહીં, એમનામાં કોઈ દમ નથી ને ચૈતરભાઈમાં દમ હોય તો એકલા લડીને બતાવે, શું કહેશો?
ચૈતરભાઈમાં દમ છે. ચૈતરભાઈ આજે દેશમાં નહીં વિદેશમાં પણ ચૈતરભાઈ મશહૂર છે. ચૈતરભાઈ ભરૂચ જિલ્લાની જનતાના દિલમાં વસેલા છે. ચૈતરભાઈ એક એવું નામ છે જે આજે તમે કોઈને પણ પૂછો કે ભરૂચમાં કોણ ચાલે તો ચૈતરભાઈ જ ચાલે. કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ હોય, પણ હવે ભરૂચની જનતાની માંગ છે બદલાવ, અને એ બદલાવની આશા છે ચૈતરભાઈ વસાવા. દુનિયાની તાકાત એ લોકો લગાડી લેશે પણ ચૈતરભાઈ વસાવા ભરૂચ લોકસભા જીતે છે.
બિલકુલ, ચૈતરભાઈએ બે દિવસ પહેલાં પણ એવું નિવેદન આપ્યું હતું કે રાહુલ ગાંધી આવે, નરેન્દ્ર મોદી આવે કે મુમતાઝ પટેલ આવે, ભરૂચ બેઠક પર તો ચૈતર વસાવા જીતશે. આપણે બીજા સમર્થક છે એમને વાત કરીશું કે ચૈતરભાઈ તો ઊભા રહ્યા છે પણ ભરૂચમાં એમનું સંગઠન નથી, ખાલી આદિવાસી વિસ્તાર છે એમાં ચૈતરભાઈનું સંગઠન છે, તો ભરૂચ જીતી શકશે?
ચૈતરભાઈ અમારા હીરો છે, એટલે વો દયાળુ માણસ છે, એટલે એ જ જીતશે અને બધા એને જ લાવશે. એ અમારી.
તો બિલકુલ, આ ચૈતરભાઈનું માનવીય જે પાસું છે એ રીતે વાત કરી રહ્યા છે, માનવીય પાસાની વાત કરી રહ્યા છે અને જે એમનો જે સ્વભાવ છે એના એના કારણે કેટલાક લોકો છે જે મતદારો છે અને સમર્થકો છે એમની સાથે જોડાયેલા છે. આપણી સાથે બીજા પણ એક ભાઈ છે, એમની સાથે વાત કરીશું. આ બધા ચૈતરભાઈ માટે ચૈતરભાઈ માટે આવેલા છે, બરાબર છે?
હા, આદિવાસીમાં ફર્સ્ટ નંબરના ના એની ચૈતરભાઈ જેવો કોઈ નેતા બન્યા નથી અત્યારે.
તો આદિવાસીમાં તો છોટુભાઈ પણ ચાલે છે, મનસુખભાઈ પણ ત્રીસ વર્ષથી છે.
આદિવાસીમાં ફર્સ્ટ નંબરના નેતા હોય તો આદિવાસીમાં ચૈતર વસાવા, કેમ કે ગરીબનું બી કામ કરે છે ચૈતર.
આદિવાસી આદિવાસીના મસીહા તો છોટુભાઈ વસાવા અને મનસુખ વસાવાને કહેવામાં આવે.
એ વાત ખરી, પણ એમને એમની કરતાં બી આ ગરીબ માણસ છે, પણ એ ફર્સ્ટ નંબરનો નેતા તો આદિવાસીમાં ચૈતર વસાવા જ છે એમ.
બિલકુલ, તો જે અત્યાર સુધી જે પણ જે
ને એને આવાથી આવા નેતાઓને ચૂંટીને લાવવા જોઈએ. આપણે કોઈ પાર્ટી અંગાત એ નહીં, પણ માણસ કામ જિંદાબાદ.
બિલકુલ, તો ચૈતરભાઈના નામના નારા પણ લાગી રહ્યા છે. આપણી સાથે બીજા બીજા મિત્ર છે, એમને એમને વાત કરીશું કે ભાઈ તમે ચૈતરભાઈની સ્વાભિમાન યાત્રા છે અને આ સ્વાભિમાન યાત્રામાં ચૈતરભાઈને કેવું સમર્થન મળશે?
હા, ચૈતરભાઈને આખું આખું ગુજરાતમાં તો સમર્થન છે, છતાં પણ અમારે ભરૂચ જિલ્લામાં એટલું મોટું સમર્થન છે કે ચૈતરભાઈને જોઈને તો ભાજપવાળા સામેથી તો ધરું કંપારી ઉઠી ઉઠ્યા છે. તો તેથી અમારે તો ચૈતરભાઈ અહીંયા સો ટકા જીતવાના છે, જીતવાના છે ને જીતવાના જ છે.
આજે મનસુખ વસાવા છે, સતત ચૈતરભાઈ પર નિવેદન કરી રહ્યા છે કે ચૈતરભાઈ જે છે તે મૂર્ખ છે, એમને નવો નિશાળ્યો છે, તો શું કહેશો?
નવો નિશાળ્યો નથી. ચૈતરભાઈએ જે રીતે સમાજની લાગણીને લઈને પોતાની કારકિર્દીને ચાલુ કરી છે, એક સરકારી નોકરી છોડીને ચૈતરભાઈ સમાજના વિશે વિચારીને આજે રાજનીતિમાં આવ્યા છે. ચૈતરભાઈ મૂળ લેવલથી, જળ જંગલ જમીન લેવલથી કામ કરતા નેતા છે અને ચૈતરભાઈની લોકપ્રિયતા ડેડિયાપાડાથી હવે નીકળીને ભરૂચના ખૂણે ખૂણે નહીં, ગુજરાતના ખૂણે ખૂણે ચાલી રહી છે. જો ભારતીય જનતા પાર્ટી ઈવીએમનો સહારો નહીં લઈને કોઈ છેડછાડ નહીં કરે તો દુનિયાની કોઈ તાકાત નથી કે ચૈતરભાઈ વસાવાને હરાવી શકે.
કેટલા મતથી જીતી શકશે?
ચૈતરભાઈ, હું કહું છું, ત્યાંથી પચાસ હજારથી લાખની લીડથી જીતી શકશે.
તો બિલકુલ જે સમર્થકો છે ચૈતરભાઈ વસાવાને, એમનો એવી આશા છે કે ચૈતરભાઈ સો ટકા જીતવાના છે અને લોકોનો બી જે સહયોગ છે અને મતો છે ચૈતરભાઈને મળશે. ગમે તે હોય સામે ચૈતરભાઈ જ આ લોકસભા બેઠક જીતશે. ભરૂચથી ગૌતમ ડોડિયા, gujarat tak.